નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8નું ટાઇમ ટેબલ વિદ્યાર્થી મિત્રો આ પ્રસિદ્ધ થઈ ગયું છે. 17 તારીખે તમે જોઈ શકો 3થી 8 દ્વિતીય પરીક્ષા માટેનું ટાઇમ ટેબલ. તો દ્વિતીય સત્રાંત પરીક્ષા છે એ તમારી 7/4/2025થી 25/4/2025 સુધી દરમિયાન યોજાવાની છે. તો જોઈએ હવે કયા કયા વિષયનું ક્યારે પેપર છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ તમારા પેપર કયા કયા પહેલાં પેપર રહેવાના છે, જેથી તમને તૈયારી કરવાની ખબર પડે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલા દિવસે એટલે કે 7/4 સોમવાર હશે અને ત્યારે તમારે 3થી 5માં જે વિદ્યાર્થીઓ છે તેમના ગુજરાતી પ્રથમ ભાષાના પેપર આવવાના છે. દ્વિતીય ભાષાની હોય તો એ પણ ગુજરાતીનું ટૂંકમાં પેપર રહેવાનો છે. એનો સમય છે 8થી 10નો અને એમને 40 ગુણનું પેપર રહેવાનું છે. ત્યારબાદ છે 8/4 મંગળવારે બીજું પેપર છે એ ગણિતનું રહેવાનો છે, સમય એ જ રહેવાનો છે 8થી 10. ત્રીજું પેપર છે 9/4 બુધવારે, બરાબર, અને 3થી 5માં પર્યાવરણનું પેપર હશે. ચોથું પેપર છે 11/4, એટલે કે ગુરુવારની રજા રહેશે. 11/4 છે તમારું પેપર રહેવાનું છે, બરાબર. શુક્રવારે 3થી 5, 3થી 5 અને 4થી 5, એટલે કે ધોરણ 3, 4 ને 5, બરાબર, બધાને હિન્દીનું પેપર રહેવાનું છે. 8થી 10નો સમય એને એ રહેશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પાંચમું છે કે 12/4 તમારે શનિવારે પાંચમું પેપર રહેવાનું છે 3થી 5ના ધોરણ માટે. અને પ્રથમ ભાષા એટલે કે તેની અંદર મરાઠી, ઉડિયા, તેલુગુ, ઉર્દુ, તો એ તમારે લાગુ નહીં પડે વિદ્યાર્થી મિત્રો, બરાબર. જે એ ભાષા લાગુ એટલે તે દિવસે કદાચ તમારે શું હશે, રજા હશે, બરાબર. એટલે તમારે બરાબર શુક્રવાર પછી શનિવારે એ રજા રહેશે. અને જે 15 તારીખે મંગળવારે અંગ્રેજી ભાષાનું પેપર રહેવાનું છે 8થી 10નું, બરાબર. એટલે કે સમય 8થી 10નો હશે, 40 ગુણનું જ પેપર રહેવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ 5 પેપર જે છે એ ધોરણ 3થી 5 માટેના હતા. ત્યારબાદ હવે ધોરણ 6, 7, 8 જેમને 7 7 વિષયના પેપરો આવે છે તેમના માટે તો કે ઉચ્ચ પ્રાથમિક માટે 16 તારીખથી એમની એક્ઝામ શરૂ થવાની છે. 16 તારીખથી શરૂ થશે, પહેલો વાર હશે બુધવાર, બરાબર. 6થી 8નું ધોરણ માટેનું હશે, એટલે કે હવે ધોરણ બધા 6થી 8 જ આવશે, બરાબર. જે વિષય લાગુ પડશે એ ધોરણ 6થી 8ના, એમાં ગુજરાતી 8થી 11નો સમય રહેવાનો છે. એટલે ઓલામને જે છે 8થી 10નો હતો, તમારે 8થી 11, એટલે 1 કલાક વધારે, 3 કલાકનું પેપર હશે અને 80 ગુણનું હશે. એટલે પહેલું પેપર તમારે ગુજરાતીનું જ રહેવાનું છે. ત્યારબાદ છે 17 તારીખે ગુરુવારે હિન્દીનું પેપર રહેવાનું છે.
પછી 18 તારીખે, બરાબર, રજા રહેવાની છે અને 19 તારીખે શનિવારે ગણિતનું પેપર રહેવાનું છે ત્રીજું તમારું. ત્યારબાદ વાત કરીએ તો એના પછી 21 તારીખે ડાયરેક્ટ તમારે સોમવારે પેપર હશે. 19 તારીખ પછી 21 તારીખ, 21/4 સોમવારે વિજ્ઞાનનું પેપર રહેવાનું છે, બરાબર. ત્યારબાદ 22/4 છે મંગળવારે તમારે અંગ્રેજીનું પેપર રહેવાનું છે. 23/4 બુધવાર છે અને સામાજિક વિજ્ઞાનનું પેપર તે દિવસે હશે, બરાબર. અને 24/4 છે એ ગુરુવાર હશે અને સંસ્કૃતનું પેપર હશે. તો વિદ્યાર્થી મિત્રો, આ તમારું છેલ્લું પેપર સંસ્કૃતનું હશે, બરાબર. તો આ પેપર તમારું, હવે આની પીડીએફ વિદ્યાર્થી મિત્રો જોતી હોય તો તમને હું નીચે આપેલા ગ્રુપની અંદર તમે જોઈન થઈ જાઓ, બરાબર. ત્યાંથી તમે છે ટેલિગ્રામમાં પણ મૂકી દઈશ, મારા વોટ્સએપ ગ્રુપમાં પણ મૂકી દઈશ, ત્યાંથી તમે લઈ લેજો, બરાબર. તેમાં હું આ પીડીએફ મૂકી દઈશ, તમારે જોતી હોય તો તમને ત્યાંથી મળી રહેવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, પેપરની તૈયારી શરૂ થઈ ગઈ છે, બરાબર, બધાની, અને સારી રીતે તૈયારી પણ તમે બધા કરતા હશો. તો આશા રાખું છું ફરી મળીશું બીજા વિડીયો સાથે અને જોરદાર તૈયારી કરજો મિત્રો. ફરી મળીશું આપણે બીજા વિડીયો સાથે, ત્યાં.